ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સ્ટેશન રોડ મિશ્ર શાળા ક્રમાંક દસ અને પાંત્રીસને છેલ્લા બે દિવસથી અચાનક તાળા મારી દેવાતા પંચ્યાસીથી વધુ વિદ્યાર્થીઓના ભણતર પર ગંભીર અસર પડી રહી છે. શહેરની કલરવ સ્કૂલ સામે આવેલા ટેકરા પર રાવડિયાવાડ વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શાળા વર્ષોથી ચાલતી આવી રહી છે, પરંતુ તાજેતરમાં અચાનક આ શાળાને બંધ કરી દેતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભારે અસંતોષ ફેલાયો છે. વાલીઓએ આપેલી માહિતી અનુસાર સમિતિ દ્વારા આ શાળાને દાંડિયા બજાર વિસ્તારમાં ખસેડવાની યોજના બનાવાઈ રહી છે. આ મુદ્દે વાલીઓએ જણાવ્યું કે રાવડિયાવાડ વિસ્તારમાં મોટાભાગના બાળકો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોના છે. જો શાળાને દૂર ખસેડવામાં આવશે તો બાળકોને ત્યાં પહોંચવામાં મુશ્કેલી પડશે, જેનાથી તેમના ભણતર પર ખરાબ અસર પડશે. આ તરફ નગર પ્રાથમિક સમિતિ તરફથી આ મુદ્દે સત્તાવાર સ્પષ્ટતા આપવામાં આવી નથી.
અમારા એરિયામાં જે રાવણફળિયાના હટ પર સ્કૂલ છે, ગુજરાતી શાળા, તો અમારા એમાં જ ભણીને મોટા થયા છે. અમારા પપ્પા પણ એમાં ભણ્યા હતા અને અમે એવું ચાહીએ છીએ કે અમારા બાળકો પણ આમાં જ ભણે. બસ, અમારા બાળકો આમાં ભણે એવી અમારી માંગ છે અને મને આ જ સ્કૂલ પસંદ છે અને અમારા બાળકો આમાં જવા રાજી છે, બીજા જવા રાજી નથી. અમને એવું કહે છે કે અમારી શરતી લઈ લો. હવે અમે મજૂર છે, અમે મજૂરી કરીને હું અમે એમની ફી ભરી શકશું કે પછી અમે એમને આમાં ભણાવશું ને અમે કામ ધંધો કરીશું? તમે બોલો કે અમે શું કરીએ? ફી ભરવાના પૈસા કેટલી કરવાના અમારે?
તો અમારા છોકરાઓ અમે અહીં ભણાવ્યા, અમારા છોકરાઓ સારી રીતના જ ભણતા હતા અને સારી રીતના ભણ્યા છે. અને અમારી એટલી માંગ છે કે સાહેબને એવું, સરકારને એટલું કહી દેવું છે અમારે કે આ સ્કૂલમાં અમારા છોકરાના છોકરાઓ ભણે. હાલમાં અમને ખબર નહીં કે શું કારણે તારા માર્યા છે. અમારા છોકરાઓ આવીને અમને કીધું કે મમ્મી, તારા મારી દીધા સ્કૂલમાં, ટીચરો કે એવું કહે છે કે સ્કૂલ બંધ છે, વીડિયો વાળા આવવાના છે, તો મમ્મી તમે ચાલો સ્કૂલમાં. તમે એ લોકો આવ્યા છે અને વીડિયો વાળાને અમે અમારી જાણ કરી છોકરાઓ, તો અમે તમને કહેવા આવ્યા.